અંબાજી નજીક રાણપુર ઘાટાની આવી ઘટના સામે પદયાત્રામાં આવતા યાત્રિકો માર્ગને પથ્થર મૂકી બ્લોક કરવામાં આવ્યો. યાત્રિકો દ્વારા આ વિડીયોને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. યાત્રિકોએ ગાડીમાં થયેલા નુકસાન સાથેનો વિડીયો બનાવી કર્યો સોશિયલ મીડિયામાં વાયરલ. પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. અંબાજી પીઆઈએ લૂંટની વાત નકારી. રોડ પર પડેલા પથ્થર ઉપર ગાડી ચડી છે, અંબાજી પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી. દર કે ગભરાવાની કોઈ વિષય નથી, પોલીસ ચોવીસ કલાક પેટ્રોલિંગ કરી રહી છે તેવું પણ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. સાજન ઠાકોર સાથે દાંતા.
અંબાજી હડાદ રોડ ઉપર અ, રાણપુર આંબા અ, ગામ પાસે એક ફોર વ્હીલ ચાલકની અ, ગાડી ઉપર પથ્થરમારો થયેલ વગેરે મતલબનો એક વિડીયો વાયરલ થયેલ. પોલીસ તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયેલ અને પથ્થરમારાનો કોઈ બનાવ બનેલ નહોતો અને કોઈ લૂંટનો પણ બનાવ બનેલ નથી. માત્ર રોડ ઉપર બે મોટા પથ્થરો પડેલા હતા, એના પર એની ગાડી ચડી ગયેલ અને ગાડીની ચેમ્બર તૂટી ગયેલ હતી. માત્ર એટલો જ બનાવ બનેલો હતો. અને હાલ જે અ, ભાદરવી પૂનમના મેળાનો જે હાલ માહોલ છે એમાં અંબાજી પોલીસ અ, સતત ચોવીસ કલાક પેટ્રોલિંગ ચાલુ છે અને યાત્રિકોની સલામતી માટે સતત ચિંતિત છે.